Friend, welcome to my YouTube channel Parmar Rajesh બ્લોગમાં આપનું ફરી એકવાર સ્વાગત છે. દર્શક મિત્રો, આપણે જોળિયાવાળી મેલડીમાંના જે એપિસોડ જોયો, આ એનો બીજો ભાગ છે અને આ બીજો ભાગમાં આજે આપણે માતાજીના નવરંગા માંડવો જોવાનો છે. તો દર્શક મિત્રો, આ છે ગણપતિ બાપાનું સ્થળ થળસરમાં અને અહીંથી જે રસ્તો જાય છે, હવે એ આપણે જવાનું છે જોળિયાવાળીમાં મેરડીમાંના. તો ચાલો હવે જઈએ માં મેરડીમાંના નવરંગી માંડવો સાંભળવા માટે. જય માં જોળિયાવાળી મેરડીમાં.
હલકે પાણી હાલા, અરે મારી હલકે પાણી હલા, અરે મારી હલકે પાણી હલા, એ મારી હલકે પાણી હલા, એ મારી હલકે પાણી હલા, મારી હલકે પાણી હલા, મારી હલકે પાણી હલા.
એવા રૂપસિંહ બાપા 101 રૂપિયો આપી મારે શિકોતરનો ખડો.
હા, મારા થળહરની મોજ, હા.
એ ઘડી કયું ભલા ને મારા દાદા રે. આ હવા હવા આ.
હા, ગીરી તારી મોજ, તારી મોજ.
હા, મારો થળસર, હા.
હા, મારું થલસર.
એના ફળનું સદાય ગાતો એના મૂળ યુગે માં.
એ ચામુંડા આવ્યા રે બાનું કુળ.
હાલો, તમે પમદી આવશો આ વિડીયોમાં. હા, કઈ કેવું છે બાપ તમારે? હે દર્શક મિત્રો, આ તમને જે પાણીનું પરબ દેખાઈ રહ્યું છે અથવા જે પાણીની જે વ્યવસ્થા છે એ સ્વયંસેવક સમુદાય મેલડીમાં મંડળ તરફથી રાખેલી છે. જો
એ ઓલે મરવાનો માથા મુંડા. એ રેલ ગાડી રોકી માએ આગ ગાડી રોકી, અને વાળી કોટ માએ રેલ ગાડી રોકે.
એ રેલ ગાડી રોકી માએ આગ ગાડી રોકી. હાકલ લઈ લો, હાકલ. એ રેલ ગાડી રોકી માએ આગ ગાડી રોકી રે, રોકી રે, રોકી રે, અરણિલ વાળી બોટ માએ રેલ ગાડી રોકી. આમાં મારી બૂટના કોઈ બાનો ધારી હોય, મારા બૂટને કોઈ માનતા હોય બાપ, હે? અને મારી ટેવ એવી છે, વીસી કરડે, વીસી દબાય ન દબાય અને કરડે નહીં તો એ વીસી નો કહેવાય, હે? અને એટલું બધું માણા ભાળું અને હું માંગુ નહીં તો હું તમારો રાવણ નો કહેવાય બાપ. ભલે ભલે ભલે.
એ રેલ પાટા નાખે મારી રેલ પાટા નાખે.
પાટા નાખે. આયા હોકારો કરતી.
એક રૂપિયો સુરેશભાઈ નાગજીભાઈ મકવાણા 201 રૂપિયો આપી મારી બહુચરાજીને બધા જોરદાર તાળી દેવા. આ ગોહિલ, આ મારું નેનું હવા. એ 201 રૂપિયો મારા અશોકસિંહ ગોહિલ મારી આ ભેટને વધારે. 200, 101 રૂપિયો મારા રામના ભરોસે. 101 રૂપિયો રામના ભરોસે. 301 રૂપિયો મારી બહુચરાજી ભરોસે. આ ગોહિલ, આ મારું થળહર, આ બાપ, આ ગોહિલ, આ મારું ડેલું, આ બાપ, આ તમારી બોલ, આ મારી ચીકડી. સુખદેવસિંહ ગોહિલ થલસર 501 રૂપિયો આપી મારી આ બહુચરાજીને વધાવવા. રમજુબા થલસર 101 રૂપિયો આપી મારે આ બહુચરાજીને વધાવવા. 101 રૂપિયો સુખદેવસિંહ ગોહિલ. હિંમતભાઈ ભુવા ક્યાં ગયો? 211 રૂપિયા અમારા મકવાણા પરિવારના ભુવા ગામ થલસર 201 રૂપિયો આપી મારી બહુચરાજીને વધાવવા. 101 રૂપિયા મારી બહુચરાજીને વધાવવા. હવે સાહેબ હાલો હાલો, એક કેડી કરી ગયો. અહીંયા અહીંયા કેડી રાખો થોડીક અહીંયા. એ ભાઈ અહીંયા થોડીક આ બાજુ કેડી રાખો હાલવા. નરવીરસિંહ રાયુભા 101 રૂપિયો મારી બહુચરાજીને વધાવવા. બાળકો બાળકો જમવાનું ચાલુ કરી દો બાપ. હાલ આમ ઝડપ રાખો ને મારા બાપ. ભાઈ જયુભા ગોહિલ 201. મારા રામના ભરોસે હું આ બહુચરાજીને વધાવું. રામદેવ પીર મિત્ર મંડળ બાપુનગર 201 રૂપિયો આપી મારી આ બહુચરાજીને વધાવીને જોરદાર તાળી હાથ વધાવવા. એ કુકડો કુક કુક. આ ગોહિલ, આજ કુકડો કુક કુક બોલો રે પરગો 101 રૂપિયો મારી બહુચરાજી ભરોસે આવે. જોરદાર તાળી રાખજો બાપ.
એ તો સુવર્ણા, એ તો કહરના, એ તો સુવર્ણા ચોકમાં બોલો રે મરઘો.
હા ગોહિલ, હા હા ગોહિલ, હા.
એ ઓલા મોકલો એ ઓલા મોકલો એ ટુકડા રે મારો રે.
હા ગોહિલ,
એ તો ભરલ ફૂદડી ભરતો રે. એ તો મોગલના પેટમાં બોલો રે મરઘો.
201 રૂપિયો, 101 રૂપિયો માનુભા ગોહિલ, 101 રૂપિયો આપી મારી થળના શોખ વાળી બહુચરાજીને બતાવો બાપ.
એ તો તહરના ચોકમાં બોલો રે. એ તો ભરલ ફૂદડી ભરતો રે મરઘો.
એક અમારે ઝાલા પરિવારના ભુવા દાદા ઝાલા, હરપાલસિંહ ઝાલા મારી બહુચરાજીને બતાવીને જોરદાર તાળી રાખજો. 101 રૂપિયો મારે ઝાલા પરિવારના ભુવા એવા હરપાલસિંહ આ મેલડીનો માંડવો વધારે જોરદાર તાળી રાખજો. 101 રૂપિયો અમારે રૂપદેવસિંહ ગોહિલ મારી આ બહુચરાજીને બતાવો.
એ ભોસડાના કેરા બગડ બગડ કુક બોલે. એ કુકડા તારે, એ કુકડા તારી બોલ મને મીઠી મીઠી લાગે.
આ મારું નાનું બાબા. તમારા ઘટે. 500 પૂરા, 500 પૂરા, 501 રૂપિયો આપી અમારે ડેલાવાળા જયપાલસિંહ ભુવા દાદા 501 રૂપિયો આપી મારી આ બહુચરાજીને બતાવીને જોરદાર તાળી કરવાની છે બાપ.
એ કુકડો કુક કુક બોલો રે મરઘો.
એવા દીપકભાઈ. હા, અર્જુનસિંહ, અશોકભાઈ. હા, ભગવાન.
અરે શાંત હો બેન કાંતા.
આમાં હું સવારમાં આવતો હતો ને ભરતભાઈ, બે જણાએ મને પૂછ્યું, રાવલદેવ આ બધું શું છે?
હા.
ત્યારે મેં કીધું, એક ને રાવળ દેવ શેનો છે મેળો, એને રાવળ દેવ શેનો છે મેળો, આહો હા મારી મેલડીનો મેળો,
એ હો હા મારી મેલડીનો મેળો.
ઈરે મેળામાં કોણ રમે, ઈરે મેળામાં કોણ રમે માં, આહો હા મારી બહુચર રમે માં. હા હરદેવજી,
એ જોને રાવળ દેવ શેનો તે માંડવો, એ જોને રાવળ દેવ શેનો તે માંડવો.
હા મસાલભાઈ, ઈરે મેળામાં કોણ રમે માં, આહો હા મારી રાંદલ રમે. તને ભરતભાઈ શેનો છે મેળો, તને વેગડના મારો છે મેળો, આહો હા મારા મેલડી. બકડી બકડી કાગળ ગાડી રે રાંદલમાં, સકલીનો રોમના સકલીનો માંગના દેજો રે રાંદલમાં.
સાવરે સોનાનું પારું પારણું રાંદલમાં, એ પારણિયાનો પોઢનાર કેજો રે ભવાની માં, એ પારણિયાનો પોઢ.
આ ભૂરી પીપળને મારી ભૂરા પાંદડા અને ઓલો મનખો મારી માને નોય. આ લઈ જાને મારી પ્રભુની એ ઓલા ખરાજા કરાવે હોનાના દેવ શીખો તો.
દર્શક મિત્રો, અત્યારે જુઓ તમે, આ નવરંગા માંડવાની અંદર મહાપ્રસાદનું વિતરણ થઈ રહ્યું છે. જુઓ તમે, કેટલી મોટી સંખ્યામાં લોકો પ્રસાદ લઈ રહ્યા છે. હું તમને ત્યાં સ્ટૂલ તરફ લઈ જાઉં. વાહ! દર્શક મિત્રો, જુઓ, આ માતાજી મેલડી જે જોળિયાવાળીમાં મેલડીનો મહાપ્રસાદ અને મહાપ્રસાદની અંદર આજે કેટલું માણસો માતાજીની પ્રસાદ લઈ રહ્યું છે, તમે જોઈ શકો છો. જુઓ બધા કેટલા કેટલા ઉમંગ સાથે. વાહ! ગ્રુપ છે ટૂંકમાં સેવાનું એમ. હા, ના ના, સારું, સારી વાત છે. બોલો મેલડીમાં જય તો બોલો, હરખી બોલો, હરખી બોલો આમ. વાહ ભાઈ. આ બરના ગ્રુપ છે ને, તો માતાજીની જય બે નથી બોલવી તમારે? થળસરનું આ બન્ના ગ્રુપ અને બન્ના ગ્રુપ તરફથી ચા પાણી નાસ્તો, નાસ્તો તો ન કહેવાય, સોરી, ચા પાણી અને ભોજન પ્રસાદ છે. એમાં આખો દિવસ સેવા. તો બોલો, મેલડીમાં, જોડિયાવાળી મેલડીમાં વિશે કંઈ કહેવું છે તમારે ભાઈ? અમારે યુટ્યુબ દર્શક.
મિત્રોને તો જય બોલો માતાજીની, બોલો જોળિયાવાળી મેલડી, બોલો જોળિયાવાળી મેલડી, મેલડી માત કી જય. હા, બસ. દર્શક મિત્રો, તો આ હતો માં જોડિયાવાળી મેરડીમાંનો વિડીયો. જો આ વિડીયો તમને ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો મળીએ નવા વિડીયોમાં, ત્યાં સુધી રજા લઈએ. વિડીયો પૂરો જોવા બદલ ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ. આવજો, જય માતાજી, સીતારામ, હર હર મહાદેવ.